અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ દ્વારા ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાનું નિરાકરણ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ જિલ્લાના પ્રમુખ મિહિર પટેલની આગેવાનીમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટે ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ પોર્ટલમાં ખામીઓ હોવા સાથે જ્યારથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓએ પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો એબીવીપીએ પ્રયાસ કર્યા છે. સરકાર દ્વારા કેન્દ્રીકૃત પ્રવેશ પ્રક્રિયા એ દૂરદર્શી નિર્ણય છે, પરંતુ ગુજરાતની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાના નિજી સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં પ્રવેશ પોર્ટલના બદલે પ્રવેશ પ્રક્રિયા હેઠળ આપવામાં આવે. જીસીએએસ થકી એક રાઉન્ડમાં પ્રવેશ પ્રક્રિયાના ભાગ લેનાર વિદ્યાર્થીને એડમિશન મળ્યા બાદ તે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકતો નથી, જેથી આ પદ્ધતિનો ઉકેલ લાવવા અને જીસીએએસ પોર્ટલનું કામ ફક્ત ડેટા એકત્રિત કરવાનું હતું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોતા લાગે છે કે જીસીએએસ પોર્ટલ થકી જ સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. જીસીએએસ પોર્ટલ ઉપર એકત્રિત થયેલ નિજી ડેટા વર્તમાનમાં ક્યાં ક્યાં ઉપયોગ થઈ રહ્યો છે સહિત સાત માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નમસ્તે, મિહિર પટેલ, ભરૂચ જિલ્લા સંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી. આપ સૌ જોઈ જ રહ્યા છો કે દસમા અને બારમા વિદ્યાર્થીઓ જે પાસ આઉટ થઈ ગયેલા છે એમની માટે એડમિશન બહુ જ બહુ મહત્ત્વપૂર્ણ છે. જેથી શિક્ષણ વિભાગ દ્વારા એક સરસ પગલું લેવાયું છે ગુજરાત કોમન એડમિશન સર્વિસ જીકાસ કરીને. બટ એમાં થોડાક ખામીઓ બી છે, જેમ કે જે ગામડાઓ વિસ્તારના છોકરાઓ છે એમને સંપૂર્ણ માહિતી નહીં જીકાસ પોર્ટલ શું છે, એને કેવી રીતના હેન્ડલ કરવું, કેવી રીતના એમાં આખું પ્રવેશ પ્રક્રિયા ફોલોઅપ કરવી, એ એમને બહુ જ મુશ્કેલી પડી રહી છે. બીજું, જેમાં વિદ્યાર્થીઓના મેરિટ કેવી રીતના એમાં મુકાય છે એ બી કોઈને ધ્યાન નથી. જીકાસમાં એ રીતના આપ્યું નથી કે તમારા મેરિટ કેવી રીતના અંદર અપાય છે. પછી એમાં પીજીના જે છોકરાઓ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે કરવા જઈ રહ્યા છે, એ લોકો માટે હજુ લાસ્ટ સેમનું રિઝલ્ટ આવ્યું નથી, તો એ એ બી એ સરકારે એનું ધ્યાનમાં રાખી એમની માટે અલગથી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવી જોઈએ. ને લો કોલેજનું હજુ અત્યાર લગી એડમિશન ચાલુ થઈ રહ્યું નથી. ને કોઈ બી વિશ્વવિદ્યાલયમાં કેટલી સીટો, કેટલી કોલેજમાં કેટલી સીટો છે, કેટલી કયા કયા વર્ગ માટે છે, ગવર્મેન્ટ કેટલી છે, પ્રાઇવેટ કેટલી છે, એ બધી કોઈ જાણકારી આપવામાં આવી નથી.